તો આજે અમે લઈને આવી ગયા છે satvahar બે હજાર પચીસ, કે જેમાં શું શું તમને જમવા મળશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
સ્વામી, શુક્ર, શનિ, રવિ એટલે કે ચોવીસ, પચીસ, છવ્વીસ ત્રણ દિવસે ભાભીને કહી દેજો ઘરે જમવાનું ના બનાવીશ.
હા. કેમ, કઈ જવાનું છે આપણે?
આપણે જવાનું છે સત્વાહારમાં.
એવું?
અને ત્યાં પણ ટાઈમ કેવો છે, સાંજે પાંચથી નવ, એટલે સવાર બનાવડાવજો પણ સાંજે તો આપણે ત્યાં જઈશું ત્રણ દિવસ.
તો તો ત્રણ દિવસ મોજ મોજ ભાઈ.
મોજે મોજ. અને આપણા બધા યુટ્યુબર પણ આવવાના છે.
હા.
બરોબર, તો આવવાનું તમે ના ભૂલતા અને ભાભીને જોડે લઈને જ આવજો.
ઓકે ઓકે, આપણે જઈશું ત્યાં.
બરોબર. અને ફ્રેન્ડ્સ, આ બધી છોકરીઓ જે મહેનત કરે છે તો આવજો, એમનો ટેસ્ટ એ બનાવે છે જમવાનું, તો કેવો ટેસ્ટ છે એ એમને કોમેન્ટમાં નીચે કહેવાનું ના ભૂલો. અને વિડીયો એટલી વાયરલ કરજો કે ચોવીસ પચીસ તારીખે, ચોવીસ પચીસ અને છવ્વીસ તારીખે ત્યાં ક્રાઉડ જ જોવા મળે. તો જય મહારાજ.
સાંભળો સાંભળો સાંભળો,
nadiadની સ્વાદ પ્રિય જનતા.
મગ પુલાવની લારીઓ તો તમે nadiadમાં દરેક જગ્યાએ જોઈ હશે,
પણ ચણા પુલાવની વાનગી તમે અમારા સત્વાહારમાં જ જોવા મળશે.
ખાવાનું ભૂલતા નહીં.
વેસ્ટમાંથી બેસ્ટ ડિઝાઇનર ગરબા અને ટ્રેડિશનલ ઓઢણીઓ જે તમને ખરીદવા મળશે સત્વાહારમાં, તો સત્વાહારની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, એકદમ રિઝનેબલ રેટમાં.
ગામડાનો સ્વાદ હવે nadiadમાં.
અરે હોય જ નહીં ને.
અરે છે ને આપણા સત્વાહારમાં. તમે બાજરીનો રોટલો તો ખાતા જ હશો, પણ આજે આવો અમારા ત્યાં સ્ટોલમાં.
એકવાર નવા સ્વાદ સાથે ટ્રાય કરો અને મજા માનો. તો અમારા સત્વાહારમાં આવવાનું ચોક્કસ મને ભૂલતા નહીં.
નિધિ, દહીંવડા ખાવાનું બહુ મન થયું છે, પણ મમ્મી બનાવતી નહીં મહેનતના લીધે.
તો હું તને ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખે હું તને લઈ જઈશ.
ક્યાં?
સત્વાહારમાં, એ પણ nadiadમાં. ઘી ગોળ રોટલી તો તમે ખાતા જ હશો, ઘરે પણ ખાતા હશો ને બહાર પણ ખાતા હશો. તો અમારા સત્વાહારમાં એક નવી આઈટમ આવી છે જે તમે ખાવાનું ભૂલતા નહીં, ટેસ્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આવીને ચોક્કસથી ટેસ્ટ કરવાનું ભૂલતા નહીં.
ખીચડી તો તમે દરરોજ ખાતા જ હશો, એ ઘરે ખાતા હશો કે બહાર ખાતા હશો, પણ અમારા સત્વાહારમાં એક નવા જ પ્રકારની ખીચડી બની રહી છે, તો આવીને ખાવાનું ભૂલતા નહીં. એ છે રજવાડી ખીચડી.
દાલ વડા તો તમે બધી જ જગ્યાએ ખાધા હશે, પણ મગની દાળના વડા તો તમને ખાલી સત્વાહારમાં જ ખાવા મળશે, તો આવવાનું ભૂલતા નહીં.
ચલ મોમોઝ ખાવા જઈએ.
ચલ, તો હું તને એવી જગ્યાએ લઈ જાઉં કે જ્યાં હેલ્ધી મોમોસ મળે છે.
મોમોઝ હેલ્ધી હોય જ નહીં ને?
હાસ તો હોય છે જ ને, આપણા સત્વ આહારમાં હેલ્ધી અને એક નવી રેસીપી સાથે આવ્યા છે.
ઓ, તો ચલો બધા આવજો.
આવજો બધા.
રાગીનું ખીચું ખાધું છે તમે?
ના, એ વળી શું? ઘઉંનું ખાધું છે, ચોખાનું ખાધું છે, રાગીનું ખીચું એટલે શું?
રાગીનું ખીચું એ સત્વાહારમાં આપણને ત્યાં આગળ બાળકોએ સરસ મજાનું સ્વાદિષ્ટ વાળું ચાખવા મળશે.
સરસ, અમે પણ આવીશું અને બીજાને પણ લાવીશું આ રાગીનું ખીચું સ્વાદ કરવા માટે.
તમે પણ આવવાનું ના ભૂલતા.
સુરત વલસાડનો સ્વાદ હવે nadiadમાં. હવે અમે તમારા માટે લઈને આવી રહ્યા છે ઉબાડિયું, તો આ સત્વાહારમાં ચોક્કસ આવજો, એ ટેસ્ટ કરવાનું ના ભૂલતા.
તમે બધાએ બાજરીનો રોટલાનો સ્વાદ તો માણ્યો જ હશે. આવો અમારા સત્વાહારમાં અને ચાખો બાજરીના ચમચમિયાનો સ્વાદ માણો. તો જરૂરથી આવજો, ભૂલતા નહીં બાજરીના ચમચમિયા માણવાનો સ્વાદ.
તો બધાને ભાવે જ છે, પણ બધા વિચાર કરે છે કે હેલ્થ માટે સારા છે કે નહીં. તો ચલો આજે સત્વ આહારમાં કે જ્યાં પનીર બાજરીના પીઝા એક નવા સ્વાદ સાથે અને નવી રેસીપી સાથે તમને ખાવા મળશે કે જે હેલ્થ માટે પણ સારા છે.
આટલી બધી વાનગીઓનો સ્વાદ લીધા પછી ગળ્યું મોઢું કરવાનું ના ભૂલતા, એટલે કે ખીર ખાવાનું ના ભૂલતા.
સ્વાદપ્રિય જનતા, શું આપને નાગલીની બિસ્કિટ, સેવ, પાપડ, ભૂંગળા, વાંસનું અથાણું, કરમદાનું અથાણુંનો સ્વાદ માણવો છે? તો રાહ કોની જુઓ છો? તૈયાર થઈ જાઓ satvahar માટે. હવે આહવા ડાંગની પરંપરાગત અને પૌષ્ટિક વાનગીઓ આપણા nadiadમાં. તો ભાઈઓ, બહેનો, વડીલો, સત્વહારમાં આવવાનું બિલકુલ ચૂકશો નહીં.